જય માતાજી, જય સીતારામ બાપુ. કુળદેવી મોબાઈલ હારીજ. અને મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે દુકાને અને દુકાને આવીને આપણે ઓફર અત્યારે મૂકી રહ્યા છીએ. ઓફર એવી છે કે તમે બોર્ડ પણ જોઈ શકો છો. બોર્ડ આ તો 999 રૂપિયાની અંદર કોમ્બો નાખ્યામાં આવશે અને સાથે મિત્રો, એક 300 રૂપિયાવાળું બ્લૂટૂથ સ્પીકર ફ્રીમાં એકદમ આપવાનું છે. તો જલ્દીથી તમારા મોબાઈલનો કોમ્બો તૂટી ગયો હોય તો તમે કોમ્બો ચેન્જ કરાવવા માટે આવી શકો છો અને સાથે ફ્રીમાં સ્પીકર મેળવી શકો છો. અને સાથે આપણે ત્યાં ઘણી બધી બ્લૂટૂથ ઓફરો પણ ચાલુ છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે તમારે વાયરવાળા બ્લૂટૂથ, નેકબેન્ડ, ડબ્બીવાળા બ્લૂટૂથ પણ એકદમ વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. તો દુકાન પણ તમે વિડીયોમાં જોઈ અને આપણું એડ્રેસ છે હારીજ ચાર રસ્તાની બાજુમાં, નાના ગણપતિ મંદિરની સામે, વહાણવટી કોમ્પ્લેક્સ. દુકાનનું નામ છે કુળદેવ મોબાઈલ હારીજ. તો મિત્રો, અને કોમ્બો તાત્કાલિક નાખ્યામાં આવે છે, તો જલ્દીથી મુલાકાત લો કુળદેવ મોબાઈલ હારીજ અને વિડીયો શેર કરજો અને આઈડી સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, જય સીતારામ બાપુ.